હેલો મિત્રો, કેમ છો? મજામાં હશો? ખરેખર હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. મિત્રો, આજે હું તમારી માટે એક એવી સરસ માહિતી લઈને આવી રહ્યો છું કે આ વીડિયો લાસ્ટ તક જોજો અને તમારે જો પૈસા કઈ રીતે કમાવા છે સોશિયલ મીડિયાથી, તમે જે સોશિયલ મીડિયા વાપરો છો, તમારું ફેસબુક વાપરો છો, યુટ્યુબ વાપરો છો અને ઇન્સ્ટાગ્રામ વાપરો છો, ખરેખર દરેક લોકો વાપરતા હશે ફ્રેન્ડ, અને કેવી રીતે પૈસા કમાવા હું તમને આજે માહિતી આપીશ. હું તમને આજે એવી માહિતી આપવા જઈ રહ્યો છું કે ફેસબુક થકી તમે પૈસા કમાઈ શકો છો. ફેસબુકમાં પહેલાં તમારે તમારા નામનું એકાઉન્ટ હોવું જરૂરી છે. તમારા નામનું હોય કે તમારા ફેમિલીનું ઘરમાં કોઈનું હોય એકાઉન્ટ, તો પણ તમે એમાં તેમાં કામ કરી શકો છો મિત્રો. તો એના માટે તમારે ફેસબુક એકાઉન્ટમાં એક નવું પેજ બનાવવાનું છે, પેજમાં કામ કરવાનું. તમારા ફેસબુક પ્રોફાઇલમાં કામ નથી કરવાનું, કેમ કે પ્રોફાઇલમાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો તમારું એકાઉન્ટ બ્લોક થઈ શકે, બંધ થઈ જાય છે. તો એના માટે પેજમાં કઈ રીતે કામ કરવું, એ પેજ ટોટલ કઈ રીતે બનાવવું, એ તમને હું આજે માહિતી આપવા જઈ રહ્યો છું. મારો વીડિયો સારો લાગે તો શેર કરજો, લાઇક કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં અને યુટ્યુબમાં જો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જે તમને ના ખબર પડે તેની કોમેન્ટ પણ મને જણાવજો, તેથી હું નવો વીડિયો તમારા માટે બનાવીશ ફ્રેન્ડ. ચલો આપણે જોઈએ. હવે હું તમને સ્ક્રીન રેકોર્ડિંગ માધ્યમથી સાઈડમાં બતાવીશ અને કઈ રીતે કામ કરે તે પેજ બનાવશું અને કેવી રીતે આવક આપણે મેળવી શકશું એ પણ તમને માહિતી આપીશ. હું પણ એક નવું પેજ બનાવ્યું છે. એ પેજમાં હું દરરોજ વિડીયા, રીલ્સ અને તમારા ટેક્સ્ટ મેસેજ અપલોડ કરીશ, તેથી તમને ખબર પડશે કે આપણે કઈ રીતે કામ કરવાનું છે. તો આ વિડીયોમાં લાસ્ટ જોજો ફ્રેન્ડ.
મિત્રો, મેં તમને આગલા વિડીયોમાં જણાવ્યું હતું કે મેં હું આપણે ફેસબુકમાં કઈ રીતે કામ કરશું અને પૈસા કમાવશું એ માટે નવું પેજ ક્રિએટ કરવાનું છે. પેજ પેજ પર ક્લિક કર્યા બાદ તમારે જવાનું છે ક્રિએટ પેજ ઉપર. ક્રિએટ પેજ ઉપર ક્લિક કર્યા પછી પછી આપ તમે જોઈ શકો છો, પબ્લિક પેજ પર ક્લિક કરવાનું છે આપણે. તો પછી નેક્સ્ટ કરશો, ત્યાર પછી પેજનું નામ લખવાનું છે. પેજનું નામ જોઈ શકો છો, મેં કોપી કરીને રાખેલું હતું ને પેસ્ટ કર્યું. પછી નેક્સ્ટ કરું છું. ફેસબુક અને યુટ્યુબથી પૈસા કમાવો તે મારા પેજનું નામ છે ફ્રેન્ડ. આમાંથી ત્રણ કેટેગરી તમારે સિલેક્ટ કરવાની છે. એ હું જણાવ્યા મુજબ મેં કરી દીધી છે, આપ જોઈ શકો છો.
Create content and content with friend પર ક્લિક કરીને તમારે કન્ટિન્યુ આગળ વધવાનું છે ફ્રેન્ડ. ત્યાર પછી નવું ટેબ ખુલશે, એમાં બાયોમાં તમારે લખવાનું છે. મેં બાયોમાં કોપી કરીને રાખ્યું હતું તે લખી દીધું. પછી નેક્સ્ટ કરશું. નેક્સ્ટ કર્યા પછી જોઈ શકો છો, મારું પેજ બનીને તૈયાર થઈ ગયું. એના પછી નેક્સ્ટ કરશું ફ્રેન્ડ આપણે. મારા જે ફેસબુકના મિત્રો હતા પ્રોફાઇલમાં, એને હું ઇન્વાઇટ કરીશ. ઇન્વાઇટ ફ્રેન્ડ પર ક્લિક કરી સિલેક્ટ એક હજાર કરીશ અને પછી નેક્સ્ટ આપીશ. તમે જોઈ શકો, ઇન્વાઇટનું ઓપ્શન પર ઇન્વાઇટ ક્લિક કરવાથી મારા એક હજાર મિત્રોને આમંત્રણ જતું રહેશે કે મેં નવું પેજ બનાવ્યું છે. જોઈ શકો છો, સ્વિચ પેજ ટુ એકાઉન્ટ, મારું પેજ સ્વિચ ઓફ થઈ રહ્યું છે અને મિત્રોને આમંત્રણ મોકલી રહ્યું છે ફેસબુક ઓટોમેટિકલી. આપ જોઈ શકો છો, "Welcome to your new page, start tour" લખ્યા લખીને આવી ગયું છે. તમે જોઈ શકો મિત્રો. એના પછી નેક્સ્ટ પર ક્લિક આપશું, ફરીથી નેક્સ્ટ પર આપશું ક્લિક આપ, ફરીથી ડન ઉપર ક્લિક આપીને ઓકે કરી દઈશું. એના પછી જોઈ શકો છો, હું ફેસબુક અને યુટ્યુબથી પૈસા કમાવું, મારું પેજ ઓપન થઈ ગયું છે. એમાં જીરો જીરો ફોલોવર બતાવે, કેમ કે અત્યારે મેં નવું પેજ બનાવ્યું છે મિત્રો, તે માટે. જોઈ શકો છો, હું પ્રોફેશનલ ડેશબોર્ડ ઓપન કર્યું તો "Welcome to professional dashboard Facebook" લખીને આવી ગયું છે સામે, મારી સામે સ્ક્રીન સામે. એના પછી વીકલી ચેલેન્જ આપી છે, એ વીકલી ચેલેન્જ કમ્પ્લીટ કરવાની રહેશે અઠવાડિયામાં એકવાર.